નમસ્તે વાલી મિત્રો અને બાલમૂર્તિના વાચક મિત્રો, બધા મજામાં છો ને? આજે આપણે એક સરસ મજાના પણ વિચારવા માટે પ્રેરે એવા વિષય પર વાત કરવાના છે. 3થી 6 વર્ષના બાળકોને વાંચન લેખન આપવું કે કેમ, આ બાબતે ખૂબ ચર્ચા થઈ રહી છે. વાલી મિત્રો એવું ઈચ્છે છે કે બાળકો બાલમંદિરમાં જાય કે કેજી સેક્શનમાં જાય એટલે એમને લખવું તો જોઈએ જ ને, એક બે પાના ભરીને એમને હોમવર્ક પણ તો આપવું જ જોઈએ ને. તો ચાલો જોઈએ કે સત્ય શું છે. જોઈએ તો બાળકો 3થી 6 વર્ષની ઉંમરના છે, એમને માટે સૌથી અગત્યની બાબત એ છે કે હજી એમનું મગજ અપૂર્ણ છે, એટલે કે હજી મગજ પૂર્ણ રીતે વિકસિત થયેલું નથી. લગભગ 80થી 85% જેટલા મગજનો વિકાસ આ ઉંમરમાં થઈ રહ્યો છે, થયો છે. તો આવા સંજોગોમાં આપણે એમને વાંચન અને લેખન જે ખૂબ જટિલ પ્રક્રિયા છે એને બાળકો પર થોપીશું તો એ બાળકોની શી હાલત થશે? નંબર 2, બાળકોનું ધ્યાન ખૂબ ઓછું છે. આમ જોવા જઈએ તો બાળકો એક પ્રવૃત્તિ પર 5-7 મિનિટથી વધારે ધ્યાન કેન્દ્રિત કરી શકતા જ નથી. આવા સંજોગોમાં જ્યારે લેખન અને વાંચન જેવી ખૂબ જટિલ પ્રક્રિયામાં એમણે પોતાના મગજને ઉપયોગમાં લેવાનું હોય છે ત્યારે એમને ખૂબ મુશ્કેલી પડે છે. ત્રીજો મુદ્દો છે કે બાળકો એ ભાષાને પહેલાં શીખવી પડશે. હવે ભાષાને શીખવા માટેના જે મુખ્ય કૌશલ્ય છે એમાં શ્રવણ અને કથન એ ખૂબ અગત્યનું છે. શ્રવણ અને કથનને આપણે ઉપયોગમાં લીધા વગર બાળકોને વાંચન લેખન તરફ દોરી જઈએ છીએ ત્યારે એ એમના માટે ખૂબ અઘરી પ્રક્રિયા બને છે. આની સાથે સાથે સૌથી અગત્યનો ચોથો મુદ્દો એ છે કે બાળકોના આ હાથના આંગળાના સ્નાયુઓ અર્ધ વિકસિત છે, એટલે કે એ પૂર્ણ વિકસિત થયા નથી. જ્યારે એ અર્ધ વિકસિત છે ત્યારે એને વિકસિત કરવા માટે જ સૌથી પહેલાં આપણે પહેલ કરવી જોઈએ અથવા તો એની અગત્યતાને સમજવી જોઈએ. તો જ્યારે આપણે બાળકોને આટલા મુદ્દાને ધ્યાનમાં રાખીને લખવા અને વાંચવાની ઉતાવળ ન કરાવવી અથવા તો એના પર પ્રેશર જ્યારે બને છે, એના પર તાણ જ્યારે આવે છે ત્યારે શું થાય છે? તો બાળકો ખૂબ જ તાણ અનુભવે છે, એમની શીખવા માટેની ઉત્સુકતા ઘટી જાય છે, બાળકોની સર્જનાત્મકતા ઘટી જાય છે અને બાળકોનો ભણવામાંથી રસ ઉડવા લાગે છે. તો આટલી બધી વિકટ પરિસ્થિતિ બાળક સામે મુકાતી હોય ત્યારે વાલી તરીકે અને શિક્ષક તરીકે આપણે એટલી બાળકની પીડાને સમજી ન શકીએ? તો આજના વિડીયોમાં આપણે આટલું જાણીશું. આવતા વિડીયોમાં જાણીશું કે તો આપણે શું કરવું. તો બાલમૂર્તિની ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અસ્તુ.